દાંતા તાલુકાના ભેમાળ ગામે કવોરી એસોસિએશનના પ્રમુખ શ્રી ગેમરભાઈ ચૌધરીની આગેવાની હેઠળ શ્રી દોલાજી વીર મહારાજના મંદિરે પ્રતિષ્ઠાની વર્ષગાંઠ ઉજવવામાં આવ્યો. શ્રી દોલાજી વીર મહારાજ મંદિરની પ્રતિષ્ઠા વર્ષ 2010માં કરવામાં આવી હતી. 2010થી અહીં પ્રતિષ્ઠાની વર્ષગાંઠ ઉજવવામાં આવે છે, જેમાં મંદિરે હવન કરી ધજા ચઢાવવામાં આવે છે. કોરી એસોસિએશન તરફથી કોરી ઓનરો ભેમાળ ગામના સમસ્ત હિન્દુ મુસ્લિમ ગ્રામજનો એ કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને કોરીના કામદારો, ટ્રાન્સપોર્ટરો માટે પ્રસાદ રૂપે જમવાનું આયોજન કરવામાં આવે છે. આ જમણવારમાં કોરી માલિકો, કોરીમાં કામ કરતા કામદારો, ગ્રામજનો એક પંગતમાં બેસી ભોજન ગ્રહણ કરે છે. તમામ કવોરી ઉદ્યોગ બંધ રાખી કોરી માલિકો ભેગા થઈને આ પ્રોગ્રામને સફળ કરવા પ્રયાસ કરતા જોવા મળે છે. શ્રી દોલાજી વીર મહારાજ મંદિરની પ્રતિષ્ઠા વર્ષ 2010માં કરવામાં આવી હતી. 2010થી અહીં પ્રતિષ્ઠાની વર્ષગાંઠ ઉજવવામાં આવે છે, જેમાં મંદિરે હવન કરી ધજા ચઢાવવામાં આવે છે. કોરી એસોસિએશન તરફથી કોરી ઓનરો ભેમાળ ગામના સમસ્ત હિન્દુ મુસ્લિમ ગ્રામજનો એ કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને